નમસ્કાર મિત્રો, આ સંસ્થામાં પ્રગતિમાં તેમજ પ્રગતિશીલ બને મારા જેવું સાદું જીવનવાળા, માનવતા અને રાષ્ટ્રીયતાવાળા, નૈતિકતાના મૂલ્યોને ધ્યાનમાં રાખીને સાથ આપનારા અંદાજે 250થી 350 વ્યક્તિઓ હોય, જેમાં બહેનો, ભાઈઓ જે જિલ્લા તાલુકાના વિસ્તારમાં રહેતા હોય, જે Satvara Sena education and charitable ટ્રસ્ટનું ફોર્મ ભરેલું છે. લેખિત રજૂઆત, મૌખિક રજૂઆતો અમુક તેમજ અમુક સંસ્થા દ્વારા જાણકારી આપેલી છે. અમુક ઉપરોક્ત ફોર્મ ભરનારનો સમાજ ભાઈઓ ઓબ્લિક બહેનો, વડીલ બંધુઓ વગર શક્ય ન હતું. આ ગ્રુપ આપણા નાતી ભાઈઓ અને આગળ લાવવા ને એકબીજાને મદદરૂપ થઈ શકે એ માટે બનાવ્યું છે. બધા ધંધાકીય ભાઈઓ પોતાના વિઝિટિંગ કાર્ડ આ ગ્રુપમાં મોકલો અને એકબીજાને મદદરૂપ થાય. નોકરિયાત વર્ગ એમને ત્યાં ઊભી થતી નોકરીની જાહેરાત આપો અને આપણા સમાજને આગળ લઈ આવો. હા, કોઈ ફંડ ફાળો કોઈ પાસે લીધેલ નથી. સાથે રહીને મનોબળ સહયોગ કરેલ હોય એવા તમામ સાથી મિત્રોનો ઋણી છું. આપણા સમાજને અને અન્ય જ્ઞાતિનો ખૂબ ખૂબ.